રાધનપુર નગરપાલિકા હદ વિસ્તારમાં કેટલાક શોપિંગ સેન્ટરો એવા છે કે જેમાં નગરપાલિકાએ ફાયર સેફટીની નોટિસો આપી છે, છતાં પણ હજી ફાયર સેફટીની એ પરમિશન લીધી નથી. ત્યારે ગઈકાલે વારઈ રોડ ઉપર આવેલું એક નવું શોપિંગ સેન્ટર સળગે છે અને ત્યારબાદ લાખો રૂપિયાનું નુકસાન થાય છે. આ શોપિંગમાં ફાયર સેફટીની સુવિધા હતી, પરંતુ કેટલાક એવા પણ શોપિંગ સેન્ટરો છે જેમાં ફાયર સેફટીની કોઈ સુવિધા નથી અને અનેક વખત નગરપાલિકાએ નોટિસો આપી છે, છતાં પણ એ બિલ્ડરોના પેટનું પાણી હલતું નથી, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આમ તો રાધનપુર શહેર હદ વિસ્તારમાં આવતા એ કેટલાક શોપિંગ સેન્ટરો એવા છે કે જેમાં ફાયર સેફટીની કોઈ સુવિધા નથી. અનેક વખત નગરપાલિકા દ્વારા રજૂઆતો કર્યા બાદ નોટિસો આપવામાં આવી છે, છતાં પણ હજી આ બિલ્ડરો દ્વારા આ પરમિશન લેવામાં આવી નથી. ત્યારે મારુતિ પ્લાઝા, ઇસ્કોન અને ક્રિષ્ના આર્કેડ, આ ત્રણ શોપિંગ સેન્ટરોમાં અનેક વખત નગરપાલિકાએ આ ફાયર સેફટી માટે પરમિશન લેવામાં આવે એ માટે નોટિસો આપવામાં આવી છે, ત્યારે હજી સુધી કોઈ આ બિલ્ડરો દ્વારા આ કાર્યવાહી કરી નથી કે કોઈ પરમિશન માગી નથી. ત્યારે તાજેતરમાં જ વારઈ રોડ ઉપર આવેલું એ શોપિંગ સેન્ટર સળગે છે અને ત્યારબાદ લાખોનું નુકસાન થાય છે. આ શોપિંગ રોડ ઉપર આવેલું ક્લાપી પ્લાઝા શોપિંગ સેન્ટરમાં રાત્રિ સમય દરમિયાન આગ લાગે છે અને આગ લાગવાથી બળીને માલ સામાન ખાખ થઈ જાય છે. રાધનપુર ફાયરની ટીમને બોલાવવામાં આવે છે, પરંતુ રાધનપુરની ફાયરની ટીમ કોઈ કારણોસર પહોંચી ન વળતા પાટણથી પણ આ ફાયરની ટીમને બોલાવવામાં આવે છે. ત્યાં સુધી સમય વહી જાય છે અને આ લાખોનું નુકસાન થાય છે. આ બાબતે ત્યાંના સ્થાનિક વેપારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. નગરપાલિકાના એ ભારતીય જનતા પાર્ટીના એ સત્તાધીશો, એ ચૂંટાયેલા એ જે પદાધિકારીઓ છે, એમણે મુલાકાત પણ ન લીધી હતી અને આ વેપારીનું આવું નિવેદન પણ સામે આવ્યું હતું. ત્યારે આ નિવેદન જોઈએ, ત્યારબાદ ચર્ચા કરીએ.
અમે વેપારી છીએ, કપડાનું અમારું શોરૂમ હતું. હું અહીં 1 વાગે ભીષણ આગ લાગી હતી અંદાજિત ચોકીએ, અમને જાણ કર્યું. એ પછી અમે નગરપાલિકાને ફોન કર્યો તો કમસે કમ 2:30 વાગે ફાયર બ્રિગેડ આવ્યું. તો ફાયર બ્રિગેડ આવ્યું તો અહીં લાવી એમને આગ બોલાવવાની કોશિશ કરીને ફાયર બ્રિગેડ ચાલુ કર્યું, તો ફાયર બ્રિગેડમાં કોઈ ફેસર બેસર આવતું નહોતું. વળી નગરપાલિકાવાળાએ પાટણ ફોન કર્યો, એને આવતા બીજા 2 કલાક, એટલે કમસે કમ 5 વાગે આવ્યા તો ઘડી તો જે અમારું હળગવાનું હતું એ બધું હળગી ગયું, ભસ્મ થઈ ગયું. 0% અમારું કોઈ અંદર વળતર નહીં. અમે 27 લાખનો ખર્ચો કરીને શોરૂમ બનાવ્યો હતો. બીજું બેઠકમાં ઉપર પણ નુકસાન છે, બધી રીતે નુકસાન જ નુકસાન છે. નગરપાલિકાની કોઈ અમને સુવિધા મળી જ નથી. અમે બહુ નારાજ જ છીએ. કોઈ રાજકીય નેતા નથી આવ્યા, વિરોધ પક્ષના નેતા નગરપાલિકાના બેન આવ્યા છે, અમને માહિતી આપીને બધી અમારે જે પ્રોત્સાહન હતું એ એમને આપ્યું, અમે એ બદલ એમનું
નગરપાલિકા હદ વિસ્તારમાં આવતા ત્રણ શોપિંગ સેન્ટરો મારુતિ પ્લાઝા, ઇસ્કોન અને કૃષ્ણા આર્કેડમાં મંજૂરી નથી, આવું નગરપાલિકાના એ અધિકારીનું કહેવું છે, કર્મચારીનું કહેવું છે. ત્યારે એ કર્મચારી સાથે અમોએ વાતચીત કરી ત્યારે તેમણે કહ્યું કે અનેક વખત આ ત્રણ શોપિંગ સેન્ટરને નગરપાલિકા દ્વારા નોટિસો આપવામાં આવી છે, છતાં પણ આ પરમિશન લેવામાં આવી નથી. ત્યારે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે તાજેતરમાં જ આ હાઈવે ઉપરનું શોપિંગ સેન્ટર સળગે છે અને લાખો રૂપિયાનો માલ ખાખ થઈ જાય છે. વેપારીઓમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે આ ત્રણ શોપિંગ સેન્ટર બાબતે એ કર્મચારીએ શું કહ્યું એમને પણ સાંભળીએ.
ઓ પરમિશન એનઓસી છે ને આપણી જોડે, એમની જોડે છે એનઓસી, મેં ચેક કરી.
એનઓસી છે પણ સ્થળ ઉપર તો કઈ હતું જ નહીં ને.
એટલે સ્થળ ઉપર સિસ્ટમ લાગેલી જ છે.
ક્યાં લાગેલી હતી?
ના, સિસ્ટમ લાગેલી છે, ત્રણે ત્રણ ફ્લોરમાં લાગેલી છે, પછી સાઈડમાં લાગેલી છે, હોજરી લાગેલી છે ને હાઇડ્રન્ટ સિસ્ટમ લાગેલી છે.
હમ. અચ્છા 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 અચ્છા. રાતનો સમય હતો એટલે કઈ કામ જ ના આવ્યું એવું થયું ને તો.
હા. ના ના ના, લાગેલી છે. મેં ના, હું એ આગળ અગાઉ જયારે હું ચેકિંગ કરવા આવેલો ત્યારે હું ચેક કરેલું છે એનું.
એવું?
હા.
અને બાકીના બીજા મારુતિ પ્લાઝામાં ને અહીંયા
ના, મારુતિ પ્લાઝામાં સાહેબ નથી લાગેલી, એમાં મેં આગળ નોટિસો આપેલી છે.
કેટલી નોટિસો આપેલી છે?
આગળ નોટિસો મારે સાહેબ ફાઇલમાં છે. મેં નોટિસો આગળ જયારે આપણે બનાવ બન્યો ને પેલો, આ બધા બનાવ બન્યા ત્યારે રાજકોટ વાળામાં, ત્યારે મેં નોટિસો આપેલી છે એમને.
હોવે હોવે.
એના આપેલી છે, ઇસ્કોન આપેલી છે.
અચ્છા અચ્છા અચ્છા. બે પછી
ઇસ્કોન, પછી આપણે બસ સ્ટેશન જોડે કયું આવ્યું, Krishna arcade.
bus station Krishna, હા.
Krishna આર્કેડ, એટલે કૃષ્ણા આર્કેડમાં અમે આપી 10 જેવી દુકાનો આપી.
હા, બરોબર.
પછી બધા કે અમે કે પોતાની પોતાની દુકાનો છે કે માલિક જ ખબર નથી કોણ છે માલિક એમ.
અચ્છા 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 અચ્છા. તો
હા, એવું છે. ને ઇસ્કોનમાં અમે આપણે જયેશભાઈને આપી હતી.
હા, જયેશભાઈ, બરોબર. ત્રણમાં આપીને,
હા, ને મારુતિ બોલો બોલો.
ત્રણ શોપિંગમાં આપીને.
હા, નોટિસો આપેલી છે ત્રણમાં. બાકી જે નવા જે બને છે ને એની કોઈ હજુ સુધી માહિતી નહીં, કારણ કે પછી ત્યારે આપણો ઓફલાઈન હતી એનઓસી નું, ને હવે પછી ઓનલાઈન થઈ ગયું, એટલે બારોબાર એના એનઓસી પછી ગાંધીનગર રિપોર્ટ પેલું ઓનલાઈન પેલું કરે છે.
બરોબર. અચ્છા અચ્છા અચ્છા, હા હા, બરોબર.
હમ.
ઓકે ઓકે, હા ભલે.
ઓકે ઓકે, હા.
રાધનપુર નગરપાલિકા હદ વિસ્તારમાં આવતું કલાપી પ્લાઝા શોપિંગ સેન્ટર 2 દિવસ પહેલા મુહૂર્ત કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ દુકાનો ખુલી હતી. આ દુકાનોમાં અગમ્ય કારણોસર આગ લાગે છે અને ત્યારબાદ ફાયરની ટીમ આવતા આવતા તમામ જે માલ સામગ્રી છે એ બળીને ખાખ થઈ જાય છે. વેપારીઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે, કારણ કે રાધનપુર સેફ્ટી જે સાધનો છે એ સાધનોમાં ક્યાંક ને ક્યાંક બેદરકારી હોય તેવું હાલ તો જોવા મળી રહ્યું છે, કારણ કે પાટણથી ફાયર સેફ્ટી આવતા સમય લાગે અને આ સમય લાગ્યો એટલે જ ખાખ થઈ ગયું છે. ત્યારે રાધનપુર શહેરના કેટલાક બિલ્ડિંગો એવા છે કે જેમાં ફાયર સેફ્ટીની કોઈ સુવિધા નથી. વખત નગરપાલિકા દ્વારા નોટિસો આપવામાં આવી છે આવા બિલ્ડિંગોના એ બિલ્ડરોને, છતાં પણ અત્યાર સુધી આ બિલ્ડરોના પેટનું પાણી હલતું નથી. જો આગ લાગશે, વડોદરાવાળી થશે અને કોઈ લોકોના મોત થશે તો આ જવાબદારી કોની? આવા સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે નગરપાલિકાને માત્ર ને માત્ર નોટિસો નહીં પરંતુ આ બિલ્ડિંગોના માલિકો સામે કાર્યવાહી કરવી જરૂરી જોવા મળી રહી છે, કારણ કે લોકોના મોત થશે પછી જવાબદારી કોની?
આ સવાલો ઊભા થશે અને પછી એ કર્મચારીઓની જવાબદારી માનીને એફઆઈઆરો પણ થશે. આવું અગાઉ પણ બની ચૂક્યું છે. ત્યારે નગરપાલિકા દ્વારા સત્વરે મારુતિ પ્લાઝા, ઇસ્કોન અને કૃષ્ણા આર્કેડના એ બિલ્ડરોને, એ તમામ દુકાનદારોને શું આપવી જોઈએ અને ફાયર સેફ્ટીની સુવિધા સત્વરે મંજૂરીની માંગણી કરે તેવી કાર્યવાહી કરવી જરૂરી જોવા મળી રહી છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.